Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો સવાર સવારમાં તમને આંખનું અપડેટ આપી દઉં. જો ભાઈ, થોડુંક થોડુંક સોજો છે પણ એટલો બધો વધારે નથી. અને હું જાડો અત્યારે જો નાસ્તો કરવા માટે બેઠા છે. જો ભાઈ, આજે નાસ્તામાં છે જાડુની ફેવરેટ જીરાપુરી છે, પછી આપણી ફેવરેટ છે કારેલા પૂરી અને પંજાબ પૂરી. જો ભાઈ, મોજ મોજ છે. તો હમણાં ખબર નહીં, હું મફતમાં છે ને ફોરેન જ ફરું છું, કારણ કે સપના બધા ફોરેનના જ આવે છે. હું ગયો તો અમેરિકા, અમેરિકા ગયો તો સાઉથ કોરિયા, સાઉથ કોરિયાથી ગયો તો થાઈલેન્ડ બાયલેન્ડ એ બાજુ ગયો તો, ત્યાંથી ગયો તો જાપાન. તો ખાલી આટલા જ હું કન્ટ્રી ફરી શક્યો છું મફતમાં સપનામાં. એટલે કાંઈ વાંધો નહીં, હજી બે ત્રણ એવા સપના આવી જાય ને તો મસ્ત વર્લ્ડ ટૂર થઈ જાય મફતમાં, એમ કાંઈ વાંધો નહીં. અને મને હજી યાદ છે, જાપાનનો બહુ મસ્ત ભાગ યાદ છે, અમેરિકાનો ભાગ યાદ છે. ટૂંકમાં મોજ આવી ગઈ.
ટૂંકમાં નીરવને વર્લ્ડ ટૂર કર્યું એટલે નથી મજા આવી, પણ એની હારે હું નહોતી ને એટલે બહુ મજા આવી ગઈ. રાઈટ નીરવ? હું હારે હતી કે નહોતી?
એ યાદ જ નથી આવતું.
હા, એ મને સપનામાં ભૂલી જાય. બોલો, રિયલમાં તો ભૂલી જ જાય છે, એની તો કઈ વાત જ નથી, પણ હવે તો સપનામાં ભૂલી જઈશ મને.
એ કે જો એ સીધો છોકરો જાતો હતો ત્યાં તો ઓલો મયુર કાકા હામાં મળ્યા ને તારે આંગળી પકડી લીધી.
ઓકે.
તે હું જોઈ ગઈ. તે એ મયુરે નાનો, એને કઈ ખબર તો ન પડે કે આને ઘરે લઈ જઈને કે ગોતશે. ત્યાં હું મળી એટલે મેં કીધું નહીં, કે હું તો ઘરે લઈને જતો હતો. મેં ઘરે ન લઈ, મેં કીધું મારી પાસે લઈને હવે, નકર હું ગોતી ગોતીને ગાંડી થઈ જાય.
તો આ મમ્મી છે ને નીરવને એની બચપણની વાત કરે છે અને નીરવ એટલો ઇન્ટરેસ્ટથી સાંભળે છે ને. નીરવ, મજા આવી ગઈ?
એમાં હું
હું એક વર્ષનો હતો ને ત્યારે ઘરેથી ઝાપો ખુલ્લો હતો ને તો રોડ ઉપર નીકળી ગયો હતો.
હા હા,
નીકળી ગયો તો હાલ નહીં, 1.25 વર્ષનો હતો.
એક વર્ષનો હતો ત્યારે હાલતો હતો, 1.25 વર્ષનો હાલતો તો ક્યાંનો ક્યાં પહોંચી ગયો.
હાલવા જ મળે એટલે એવું ને દરવાજો ખુલ્લો હોય એટલે હાલવા જ મળ્યો, હાલવા જ મળ્યો.
ના ના,
ચારે બાજુ ગોઈતો સોસાયટીમાં. પછી ત્યાં વળી મારા કાકાજીનો દીકરો વળી મળ્યો ને શું કામ
મમ્મી, હું કામ હાલવા મળ્યો તો ખબર તમને? કારણ કે મેં લાઈફ મેં દોડના ચાહતા, ઉડના ચાહતા હું.
ઠીક એટલે
તો પણ ઉડ હવે તો ઉડ. ત્યારે હાયલો એ હાયલો મમ્મી, હવે હાલ તો હાવ બંધ થઈ ગયો છે નીરવ. હા ને,
હવે એને ઉડવું છે એટલે.
હવે બાંધી દીધો છે.
હા,
મેં છે ને બાંધ્યો છે બધુંય નામ નીરવને ગમે એ હોય બ્લેમ હોય તો કે ફટફટ લઈ પાયલ ઉપર ચડાવી દઉં, અને વખાણ કરવાનો હોય તો કે બીજાના કરી લઉં, નહીં કે બ્લેમ ચડાવવાનો હોય તો પાયલ ઉપર.
એ હાલતો જ તો ને.
અને પછી હું રોડે વયો ગયો હતો ને તો બેક ટુ the story, તો મારે એક મયુર કાકા છે,
હા, હમ
હા,
ટૂંકમાં એણે મને પકડી લીધો અને
હમ બચાવી લીધો.
અને એ પાછો હા
આ ઈ આગળ સાંભળી લીધી છે. આમાં તમે બોલતા હતા ને ત્યારે મેં રેકોર્ડ કરી નાખી છે.
હા ઠીક કરી લીધું ને.
હા,
પછી મેં કીધું હા સર, જીવ ઊંચો થઈ ગયો તો આ છોકરો ગયો ક્યાં?
ખોવાઈ ગયો હોત તો મમ્મી નીરવ નહોતો આવડતો.
હા, પણ આને બોલતા તો આવડતું ન હોય કે કઈ સરનામું કઈ નહીં.
નીરવ અત્યારે તો આવડો મોટો જીભડો છે, ત્યારે નહોતો.
એ કે હા, એટલે તો એ થોડો હોય.
ત્યારે તારી રહેતો નહીં કહું.
હવા
હા, નકર મોટો જીબડો થઈ જાય.
હા
1.25 વર્ષના છોકરા ન આવડે બોલતા કે ઓછું આવડતું હતું?
આમ જો પેલે તમે નીરવ તો હોજો છે ને ડાયો જ છે, પણ હવે બોલવા માંડ્યો છે, નકર બોલતોય નહીં.
મમ્મી, સંગતની અસર.
હા, એમ જ હોય ને, સંગ જે નથી કેતા રંગ જૈસા સંગ.
ઈ વાત સાચી છે. નીરવ અત્યારે એકદમ હોશિયાર ને સ્માર્ટ થઈ ગયો છે મારે યારે રહી રહી, નકર પેલા એકદમ આમ ડમ અને ગબા જેવો હતો, ડમ અને ગબા જેવો હતો, સંગ જેવો રંગ.
નહીં નહીં, નો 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 નો,
ઈ વાત તો એકદમ સાચી છે.
ના રે ના,
ગબ્બા જેવો તો હવે થઈ ગયો.
હોશિયાર તો છે જ.
ઈ પાછળથી તમે ન કીધું સંગ એવો રંગ, મારા રહી રહીને હોશિયાર થઈ ગયો.
હોશિયાર મમ્મી હોય તો જ આને લઈ આવો ને.
હા હા, ડાયરેક્ટર એમને થોડું બનાય, હોશિયાર હોય તો એના બધાયને
એટલે
ચાલુ રાખો, ચાલુ રાખો.
નચાવે. ડાયરેક્ટર બધાયને નચાવે, ખબર છે? એ પેલા નચાવે જ છે બધાયને.
મને તો સાચી વાત છે, નચાવે જ છે.
ના ના, તને નથી નચાવતો, તું તો તું નચાઈશો.
એ મોટી ડિરેક્ટર છે,
એમાં ઊંધું થયું છે, હવે તું નચાઈશો, તારો હક છે એટલે વાંધો નહીં. હાલો ગાડી હાકો આમ.
પણ નજરમાં છો તું કા?
એ તો એકબીજા નજરમાં રહેવાનું જ છે.
સાચી વાત છે. અત્યારે તો નીરવને જો કે નજર ક્લિયર નથી, એક આંખ થોડીક ઝીણી છે, એટલે નજર ક્લિયર થાય ત્યારે વાત.
હા, એ થઈ જાય. આ મધ તારે છે ને તે દિવસ મારે શું તમારું હતું, આ સગાઈની હતી ને દિવસ, સગાઈ દિવસ તાર મધમાખી ચોટવી જ ન જોઈએ, તારે રેવાય એમને.
હા હા હા.
મધુમાખી ચોટે નહીં હાલે, આ ચોટી નો જોઈએ ટૂંકમાં. આ ગળે ચોટે રે,
એ આંખે ચોટી ના ગળે ચોટી,
આ ઝેરી મધમાખી છે.
બે ભેગી થયું માખી.
તો જો જમવામાં આજે વઘારેલા ભાત બનાવવાના છે, તો આપણે ભાત બનાવી નાખ્યા છે. અને નીરવને ફોન કર્યો ને કે પરમ દિવસે તે જેવા ભાત બનાવ્યા હતા ને સેમ એવા જ ભાત બનાવજે. મેં કીધું દર વખતે હું હરખા જ ભાત બનાવતી હોય, પણ અમુક વાર એવું થાય કે તે દિવસે છે ને પાણી મેં ઓછું નાખ્યું હતું ને તો આમ એકદમ વધારે બફાયેલા ને એમ કડક કડક ભાત રહેતા હતા, તો મને લાગે નીરવને કદાચ એવા વધારે ભાવતા હશે. તો આજે આપણે પાણી થોડુંક જતું હોય ને એનાથી લિટલ બીટ ઓછું નાખ્યું છે, એટલે આમ થોડાક ભાત એવા રહે ને. જોઈએ હવે પરમ દિવસ જેવા સેમ બને છે કે નહીં. લાઈક બટેકા, વટાણા, પછી લાલ મરચાં અને તમાલપત્રથી વઘાર કર્યો હતો તે દિવસે, તો આજે એવા સેમ બનાવવાના ટ્રાય તો કર્યા છે, હવે બને કે નહીં તો ખબર નહીં. અને રોટલી અને શાક બનાવવાનું છે. રોટલી અને શાક નહીં, સોરી, રોટલીનું શાક બનાવવાનું છે. આપણે જે રોટલી વઘાર નાખીને, એટલે કે એમાં છાશ ને એવું બધું નાખીને, તો એ બનાવવાનું છે અને વઘારેલા ભાત બનાવવાના. તો વઘારેલા ભાત તો બની જાય અને રોટલીનું શાક છે ને એ આપણે ટાઈમે બનાવશું એટલે થોડુંક સારું રહે. બાકી તો એમાં છાશ ને એવું બધું નાખીને તો રોટલી હાવ પોચી પડી જાય.
જો ભાઈ, આજે જમવામાં છે વઘારેલા ભાત, સાથે આપણે લીધું કોબીનું સલાડ, મસાલા છાશ છે અને બધાય ખાય છે રોટલીનું શાક, જે આપણું ઓછું ફેવરેટ છે અને આ બધાને ભાવે છે. જો કેવું બન્યું છે?
ઓકે ઓકે બન્યું, કારણ કે મેં પહેલી વાર બનાવ્યું છે એટલે એટલું બધું સારું નથી બન્યું, આમ હાલી જાય એવું છે.
પહેલી વાર આવો આન્સર આવ્યો કા?
પણ ન મને એવું લાગે છે કે આ તો મેં વધારે છે ને પાણી અને છાશ એવું નાખી દીધું છે, એટલે જો જેવું હોવું જોઈએ ને એવું નથી બન્યું. હવે હું ભૂલ છે એ તો નથી ખબર, પણ ઓકે ઓકે બન્યું છે.
તમને શું લાગે મમ્મી, શું ભૂલ છે?
તાઈને ઘડી ચડવા દીધું ને થઈ જાય રેડી. ઘાટું થોડુંક થઈ જાય એટલે આવી જાય.
મને પૂછો,
બોલો.
મને તો આજ મસ્ત લાગે છે રોજ કરતા, કારણ કે રસો વધારે હોય ને એ આપણને ભાવે.
ઓકે, કારણ કે રસોઈ વધારે ભાવે એટલે ને.
રસો વધારે હોય એટલે મને ભાવે. આજ મસ્ત બન્યું.
ઓકે, મિક્સ રિવ્યુ આવ્યા છે.
મને ઓકે લાગ્યું, કેમ કે મમ્મી બનાવી મેં ખાધેલું છે, હમણાં જ એકવાર બનાવ્યું હતું, એટલે એમ કરતા અલગ છે.
જો ભાઈ, ફરી એકવાર ચીકણી માટીનો પ્રયોગ કરી નાખ્યો છે. આપણે સરસિયા ગામમાં ગયા હતા, ત્યાંથી ખેતરમાંથી ઢેફા લઈને આવ્યા હતા કે કદાચ પાછું લગાડવું હોય તો. હોજો તો ઉતરતો જાય છે, તો પણ મેં થોડુંક મમ્મીએ કીધું કે સેફટી માટે લગાડ લે.
કદાચ વહેલા સોજો ઉતરી જાય તો. અને ડૉક્ટરની દવાઈ ચાલુ, એટલે કોઈ ટેન્શન છે નહીં. હવે તમારી આંખ પ્રોપર ખુલી ગઈ છે. જો ભાઈ, પાછું લાઇટિંગ બાઇટિંગ સેટઅપ કરી નાખ્યું છે અને ઘણા દિવસે પાછા જો અમે શૂટ કરીએ છીએ કોમેડી વિડીયો. હમણાં લગ્નમાં ગયા હતા એટલે ગેપ પડી ગયો હતો. હું કેવું જાડુ?
એટલે આજે જો રીલનું શૂટ છે ને બપોર પછી કરી છે, મોસ્ટ ઓફ અમે સવારે કરી નાખી અને બપોર પછી નીરવને તો મજા આવે, પણ મને ખબર નહીં, રોજ તો રીલ શૂટ કરવાની મજા આવે, પણ આજે લિટલ બીટ કંટાળો આવે છે.
આજ ખબર નહીં આ મૂડમાં છે નહીં, પણ મેં કીધું કરી નાખે, ઘણો ગેપ પડ્યો છે અને ઓડિયન્સની ડિમાન્ડ વધારે છે.
બાકી આપણે નીરવની થોડીક છે ને એ જે ખીજાય એની સાંભળી લેવું. આજ તો સાંભળવાનું જ છે, કારણ કે આજ તો મને લિટલ બીટ મૂડ ઓછો છે ને એટલે ફટોફટ એક્ટિંગ આવે કે નહીં જોઈએ હવે આગળ જતા.
અને તારો મૂડ ન હોય તો કેન્સલ કરી દે.
નહીં નહીં નહીં, એવું નથી, પણ એમ ખબર નહીં, નહીંતર દર વખતે હું એક્સાઇટેડ હોય કે વાહ, અને આ વખતે મને લાગે કદાચ બપોર પછી કરે છે ને એટલે મને એવું લાગે લિટલ બીટ હું આમ થોડીક ડાઉન છું.
કાંઈ વાંધો નહીં, બીજું અપ થઈ જાય, નકર મારી રીલ બગડશે.
હમણાં થઈ જાય બૂમ. તો રીલનું શૂટિંગ જોવો થઈ ગયું છે અને 7:15 ઓલરેડી થઈ ગયા છે. આજે રાતે ખાખરા પીઝા કરવાનો વિચાર હતો અને મોડું નથી થયું, જો કે 7:15 7:30 મારી ખાખરા પીઝામાં તો એટલી બધી વારે કાંઈ ન લાગે, પણ પછી નક્કી કર્યું કે હવે આજે રીલને એવું બધું શૂટ કર્યું છે ને તો આજે આપણે સાદું બનાવી નાખીએ. આજે રજવાડી ખીચડી બનાવવાની છે. બધું વેજીટેબલ જો મેં લઈ લીધું છે, હવે તમને બતાવું કયું કયું વેજીટેબલ લીધું છે. અને ખાખરા પીઝા હવે આપણે 1-2 દિવસમાં બનાવશું, કારણ કે ખાખરા પીઝા બનાવીને તો કેપ્સિકમ મરચું ઘરમાં નથી અને પછી ચીઝ ને એવી કાંઈ વસ્તુ ઘરમાં નથી, એટલે પેલા બહાર તો લેવા જવી પડે. અને રીલનું શૂટ કરવું છે એટલે નીરવ હવે રીલ એડિટ કરતો હોય તો એની પાસે ટાઈમ ન હોય, તો મેં તો કાંઈ નહીં, હવે 2-3 દિવસ પછી બનાવી નાખશું, એવું તો કાંઈ નથી કે આજને આજે જ ખાવા એમ.
તો વાગ્યા છે 6:45 અને અમારી રીલનું શૂટ મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે હું એડિટ કરી નાખું, કારણ કે આજે ઘરે છે ને ખાખરા પીઝા બનાવવાનો પ્રોગ્રામ છે. કારણ કે મેન જાડુ એ જગ્યાએ ખાધા હતા અને બહુ ભાવ્યા હતા, એટલે નક્કી કર્યું હતું ઘરે બનાવશું. અને ખાખરા પીઝા છે એટલે લગભગ પપ્પાને ભાવશે, તો કાંઈ નહીં, ફટાફટ મસ્ત એડિટ કરી નાખીએ, દેન જઈએ નીચે.
તો જો ખીચડી માટે મેં બટેકું લીધું છે, એક જ રીંગણું લીધું છે, ટમેટા લીધા, મરચી, ગાજર, કોબી, પછી કાંદા, આટલી વસ્તુ આપણે લઈ લીધી છે. આની અંદર વટાણા નાખશું, તુવેરાઈ નાખશું, સિંગદાણા નાખશું, આટલી વસ્તુ નાખવાની છે આપણે. તો આપણે ખીચડીમાં બહુ બધા વેજીટેબલ સુધાર્યા અને મારે છે ને બધી વસ્તુ ઝીણી ઝીણી સુધારવાની ટેવ છે, કારણ કે ઝીણી ઝીણી હોય તો ખીચડીમાં મસ્ત રીતે ભળી જાય. તો અંગૂઠા આ બાજુનો તો નહીં, પણ જે હાથે ફોન પકડ્યો છે ને એ હાથના અંગૂઠામાં છે ને થોડાક થોડાક ચીરા પડી ગયા છે. અને આવું કાયમી થાય, કારણ કે લાઈક બટેકા પૌવા બનાવી કે આવી રીતે વેજીટેબલ ખીચડી બનાવી ત્યારે વધારે વસ્તુ સુધારવાનું હોય, બાકી તો બધી લાઈક શાક ને એ બધું તો આટલું આટલું જ સુધારવાનું હોય, પણ અને મોટું હોય, પણ આ બધી વસ્તુમાં ઝીણી ઝીણી સુધારવાનું હોય. અને છરી એવી હોય ને, હું તોય તે બહુ ધારવાળી નથી લેતી ને તોય અંગૂઠામાં થોડાક તો ચીરા પડી જ જાય, પણ એનો કાંઈ આપણી પાસે ઓપ્શન જ નથી, એટલે ચીરા તો પડવાના જ છે.
તો ફાઇનલી એડિટ થઈ ગયું છે અને અત્યારે અપલોડિંગનું કામ ચાલુ છે. અને આજે અમે તમને વ્લોગમાં બતાવ્યું કે ઘણીવાર એક્ટરનો મૂડ હોય, ઘણીવાર ન હોય, અને એવી પરિસ્થિતિમાં રીલ શૂટ કરવાની હોય છે. પણ તમે ફાઇનલ આઉટપુટ જુઓ ને તો તમને કંઈ ખબર જ ન પડે કે આવું કંઈ થયું હશે, કારણ કે એ તો મને લાગે એક્ટરની ખાસિયત હોય. અને જાડુએ જોરદાર જ શૂટ કર્યું છે, આઉટપુટ બી ખતરનાક, જેવું મેં વિચાર્યું હતું, લખ્યું હતું, એવું જ આઉટપુટ મળ્યું છે. એટલે હેટ્સ ઓફ ટુ જાડુ. અને આજે તમને ખબર પડી કે કેવી કેવી પરિસ્થિતિમાં એક્ટરો એ શૂટ કરતા હોય. જો ભાઈ, રાતનો પ્લાન તો બહુ હેવી હતો પીઝા ખાખરાનો, પણ પ્લાન સડનલી ચેન્જ કરવામાં આવ્યો છે અને વઘારેલી ખીચડી બાજુ શિફ્ટ થઈ ગયો છે. એનું એક જ રીઝન છે કે રીલમાં થોડો ઘણો વધારે ટાઈમ વહી ગયો, એટલે પાછળ ટાઈમ શું કે ઓછો રહ્યો. તો કાંઈ વાંધો નહીં, પછી ગમે ત્યારે બનાવશું. અધરવાઇઝ આજ તો મને ખાવાની ઈચ્છા હતી, જાડુની ખાવાની ઈચ્છા હતી, પણ plan cancel. Mummy, good evening.
હા, એટલે હું મને જ ખબર.
Good evening. સાંજ પડે એટલે ગુડ ઇવનિંગ.
Thank you.
તમારી જો કે ઇવનિંગ રોજ ગુડ જ હોય છે.
હા, મારે તો ગુડ જ હોય.
તમારે મને ગુડ ઇવનિંગ કહેવું પડે.
એ મને નહીં આવડતું બોલતા.
શુભ સાંજ તમારી એમ, સારી સાંજ.
હા, શુભ રાત્રિ.
શુભ રાત્રિ હજી વાર છે ને, કારણ કે વાગ્યા છે 8, તો રાત કહેવાય કે સાંજ કહેવાય મમ્મી?
હા, સાંજ કહેવાય આ.
સાંજ કહેવાય. તો રાતે મને 10 વાગે કહેજો ગુડ નાઇટ. ઓકે, શું કહેવાનું?
હા, Good night,
બધું બોલો. ગુડ મોર્નિંગ બોલો તો, પછી ગુડ afternoon બોલો તો.
good morning, good night, good afternoon, good afternoon.
હા, ઓકે રે.
જીભ નહીં વાળતી અમુક શબ્દમાં, સમજે એટલે ન આવડે મને.
Good evening, good evening,
Good evening, good evening, good night, marriage,
good night, marriage, reception બોલો
recess. ઈ ડેરો થઈ જાય ને.
એકવાર બોલો. Marriage,
Marriage, reception.
reception, Reception.
તો જો આપણે ખીચડીમાં બધી વસ્તુ નાખી દીધી છે અને હવે કુકર બંધ કરી દેશું. આજે બધી દાળ હોતન આપણે નાખી છે અને વેજીટેબલમાં બધી વસ્તુ નાખી છે. ઘરમાં જે પડી ની બધી વસ્તુ આમાં નાખી છે આપણે.
જો ભાઈ, અત્યારે મારી મમ્મી બહાર ગયા હતા ને તો મફિન્સ લઈને આવ્યા છે અને મારી ફેવરિટ છે મફિન્સ, અને આ મેડમને તો ભાવતી નથી, એટલે અત્યારે જો હું ને મમ્મી ખાઈએ છે. ખાધા પેલા કેવી છે મમ્મી?
બહુ મસ્ત છે.
જો ખરા, મારા મફિન્સ ખાવાનો ટાઈમ જો ખાલી વાગ્યા છે 8:30 અરાઉન્ડ અને અત્યારે મફિન્સ ખાઈએ છે. જો કે આનાથી પેટ ભરાય નહીં, પણ આ ડેઝર્ટ ટાઈપનું છે, પણ મજા આવે એવું છે. બાકી જો ભાઈ, આજે ગરમા ગરમ બનાવી છે રજવાડી ખીચડી અને આપણે લઈ લીધી છે. સાઈડમાં જગ્યા એટલે રાખી છે કારણ કે હમણાં જો ભાઈ આપણે કોબી ખાઈએ છીએ, કારણ કે શિયાળામાં બહુ કોબી આવે છે અને કોબી આપણી ફેવરિટ છે. અને જો આ છે ઘઉં અને ચોખાનો પાપડ છે ને,
ઘઉં અને ચોખાનો પાપડ છે.
ઓકે, જો આ લોકોએ લીધો છે, આપણને ઓછો ભાવે અને બધાએ જો ખીચડી લઈ લીધી. આજે ખાલી ખીચડી ખેલ છે. જો તો વાગ્યા છે 12:15 અને ફાઇનલી આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ. અને આજે ખાસ કરીને એટલે મજા આવી ગઈ કારણ કે હમણાં રીલ આપણે જે બનાવતા હતા કોમેડી, એમાં ગેપ પડી ગયો હતો કારણ કે લગ્નમાં ગયા હતા, પછી આ મધુમાખીના ચક્કરમાં થોડું ઘણું 2-3 દિવસ વયા ગયા. પણ આજે આમ રીલ કરીને તો જુસ્સો આવી ગયો કારણ કે મજા આવે, આપણે અંદર આમ રીલ માટે અલગ જ પ્રેમ છે. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો તો શું કરો તમને ખબર છે, લાઈક કરી દો, કમેન્ટ કરી દો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો. નેક્સ્ટ વિડીયો ત્યાં સુધી બાય બાય. અને આજ તો જો, આજ તો આપણે મને એવું લાગે છે કે હવે તો થોડુંક થોડુંક લગભગ 10-15% ગણી શકાય, પણ કાંઈ વાંધો નહીં. અને આજે રાતે દબાઈને રજવાડી ખીચડી ખાધી હતી, જાડુ મસ્ત બનાવી હતી, મોજ કરી લીધી. તો મળે નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય બાય.